નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં નવચંડી યજ્ઞ યોજાયો. સાવલીના માતા ભાગોળ વિસ્તારમાં આવેલા જોગણી માતાના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના સાવલીના માતા ભાગોળ વિસ્તારમાં આવેલા જોગણી માતાના મંદિરે પ્રતિવર્ષની પરંપરાગત રીતે મંદિરની સ્થાપના દિવસ નિમિત્તે જોગણી માતા યુવક મંડળ અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરાયું છે. તે પ્રણાલી મુજબ આજે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ યોજાયો, જેમાં આ વિસ્તારના દંપતીઓએ પૂજા અર્ચના અને માતાજીની આરાધના કરી આશીર્વાદ મેળવ્યા હતા. શ્રીફળ હોમાયા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સાવલી માતા ભાગોળ જોગણી માતા યુવક મંડળ તરફથી દર વર્ષની જેમ રાબેતા મુજબ આ આયોજન કરેલ છે. તે નિમિત્તે જોગણી માતા યુવક મંડળ આ નવચંડી યજ્ઞ કરી રહેલ છે.